Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે.
ધોરાજીમાં જશને સૈયદ મૌલા અલીની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ધોરાજીમાં એકવીસમી તરાબીહ હોય ત્યારે દરેક મસ્જિદમાં જશને સૈયદ મૌલા અલી નિમિત્તે ઈશાની નમાઝ બાદ રાત્રે યાસીન શરીફની તિલાવત, સલાતો સલામ રાખવામાં આવી હતી, જેમાં રાજકોટના સૈયદ અનીસ બાપુ શાહબાઝીએ હઝરત મૌલા અલીની શાનમાં તકરીર કરીને મંત્રમુગ્ધ કર્યા હતા અને પંચતન પાકની શાનમાં સવાલના જવાબ પૂછવામાં આવ્યા હતા, જેમાં સાચા જવાબ આપનારને ઇનામ આપવામાં આવ્યા. તેમજ તકરીર અને સવાલ જવાબ બાદ શાનદાર ન્યાઝનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો. અલ મુર્તુઝા ફાઉન્ડેશન તરફથી જલસાનું શાનદાર અને સફળ આયોજન કરવામાં આવ્યું હતું.
मोमिन हो गया और ईमान लाने के बाद अमल भी किया, नमाज, रोजा, हज, ज़कात, जो भी उस पर फर्ज होता गया वो करता गया, वो मुसलमान। वरना मोमिन तो होगा, मस्जिद में न जाने वाला मुसलमान नहीं होगा। लेकिन उस बच्चे ने एक बड़े से ऑडियंस में चाहे चारों तरफ से उसके पेशतर सिर्फ जयपुर में इक्कीसवीं मनाई जाती थी, जहां मैं जाता था मुझे पता है, दूसरे कहीं मनाई जाती हो तो मुझे उससे इख्तिलाफ नहीं। सैयद कासम अली बाबा के यहाँ हम लोग हर साल जाते थे। उसके बाद हमने सोचा कि हम भी।